ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ ખાબકતા જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાળીસ બિસ્માર જોવા મળતા ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ટ્રાફિક જામના પગલે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આજરોજ ફરી અંકલેશ્વર હાઈવે ઉપર આમલાખાડી બ્રિજ ઉપર મસમોટા ખાડાઓને પગલે સુરત તરફ જતી લેન ઉપર પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો હતો. વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. જ્યારે વરસાદના કારણે બિસ્માર માર્ગ અને વાલિયા ચોકડી નજીક સાંકડો માર્ગ હોવાથી આ રોજિંદી સમસ્યા ઉદ્ભવી રહી છે. વારંવાર સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર સર્જાતી આ પરિસ્થિતિનું નિરાકરણ લાવવામાં તંત્ર જાણે નિષ્ફળ નીવડ્યું છે. ટ્રાફિક જામના કારણે ઈંધણ અને સમય બંનેનો વ્યય થઈ રહ્યો છે, ત્યારે તંત્ર આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવે તે અત્યંત જરૂરી બન્યું છે.